ભારતની મહિલા કુસ્તીબાજ વિનેશ ફોગાટનું ગોલ્ડ મેડલનું સ્વપ્ન તૂટ્યું છે, જેને લઈને વડોદરાના નારાયણ ગુરુ વ્યાયામ શાળાના કોચ અને કુસ્તી લડનાર વિદ્યાર્થીઓએ આ બદલ ખૂબ દુઃખ વ્યક્ત કર્યું છે. મહત્વનું છે કે પચાસ કિલોગ્રામ કેટેગરીમાં રમતી વિનેશ ફોગાટનું વજન નક્કી મર્યાદા કરતા ફક્ત સો ગ્રામ વધુ હોવાથી ફાઇનલ મેચ રમવા અયોગ્ય જાહેર કરવામાં આવી છે. આ ઘટના પછી કરોડો ભારતીયો નિરાશ થયા છે. આ દરમિયાન સરકારથી લઈને વિપક્ષ સુધી તમામ નેતાઓએ આ અંગે પ્રતિક્રિયા આપી હતી.
આ ઓલિમ્પિક એસોસિએશન અને ઓલિમ્પિક ઉપર સ્ટ્રોંગ પગલાં લેવા જોવે. આપણી જે કમિટી ત્યાં ગઈ છે એમને સચેત કરીને ખરેખર તો ત્યાં જે એક્શન લેવું જોવે. અને જો આવી રીતે આખો પેરિસ ઓલિમ્પિક જો આ વિવાદાસ્પદ હોય અને મેચ ફિક્સિંગ અને આવી રીતે જો ખોટી રીતે ઇન્ડિયાના સારા ખેલાડીઓને જો હરાવવાનો કાવતરો આ લોકો રચતા હોય, તો આપણા ઓલિમ્પિક કમિટીએ એક નિર્ણય લઈને આખી ડેલિગેશનને આખા તમામ ખેલાડીઓએ પાછા જ આવી જવું જોઈએ.
ફાઇનલ રાઉન્ડમાં એમને ડિસ્કોલિફાય કરવામાં આવ્યા, એ બી ખાલી હંડ્રેડ ગ્રામ માટે. તો આવી રીતે ના કરવું જોઈએ. અમે લોકો તો બહુ ખૂબ જ એક્સાઇટેડ હતા, બધી તૈયારી કરી રાખી હતી. અમે લોકો શ્યોર જ હતા એકદમ કે ઇન્ડિયાનો ગોલ્ડ પાક્કો જ છે, પણ જે રીતે એમને ડિસ્કોલિફાય કર્યા એનાથી બહુ બહુ ખરાબ દુઃખ થયું છે અમને.
ટોક્યો ઓલિમ્પિક્સ તમે જોઈ શકો છો, એમના પછીના બે ઓલિમ્પિક્સ એ રમી ચૂક્યા છે અને જે સેમિફાઇનલમાં જે એમના અપોનન્ટને હરાયું એ બહુ એમના માટે બહુ હાર્ડ હતું. એમને હરાઈને આજે ફાઇનલમાં આવ્યા હતા, એમને ડિસ્કોલિફાય કર્યો તે માટે નિરાશાની વાત છે.